રામદેવજી મહારાજની જય. બળદેવદાસજી મહારાજની જય. સર્વે ભક્તજનોને મારા સદગુરુ સાહેબ જય સિયારામ. આજે ખૂબ આનંદ કર્યો છે. એ આનંદની માલિપા મનુષ્ય દેહ એટલે કોઈ સામાન્ય એમ કહેવાય અવતાર નથી. એમ કહેવાય દેવોને દુર્લભ એવો મનુષ્ય જન્મ અવતાર. દેવો યાતના કરે છે કે એક વખત હે અનંત કોટી નારાયણ, અમને મૃત્યુલોકની અંદર મનુષ્ય અવતાર આપ. શી ખબર શું વિચાર્યું હોય છે. એક વખત અનંત કોટી નારાયણને દેવતાઓ 33 કરોડ દેવ યાતના કરે છે કે એક વખત અમને મૃત્યુલોકમાં મનુષ્ય અવતાર આપો, અમે સનાતન ધર્મને જમીનથી આસમાન જેવડો કરી નાખીએ એવું દેવો કહે છે. પણ છતાંય દેવોને મનુષ્ય અવતાર મળતો નથી. આજ મને તમને મનુષ્ય અવતાર મળ્યો છે, પણ આપણે એને કાકરાને પેઠે રણમાં રોડવી નાખી છીએ. ખબર નહીં મનુષ્ય અવતાર મોંઘો કઈ મહાપુરુષોએ મેકી દીધો છે, કેટલો મોંઘો છે એની કોઈ આંક નથી મૂકી. મહાપુરુષની વાણીનો આજે એક પ્રશ્ન છે. પ્રશ્નોનો તો પહાડ છે જબરજસ્ત, એની માલિપાથી નાનો એક પ્રસંગ લઈશી. મહાપુરુષની ધારા છે, પ્રશ્નથી પ્રતીતિ થાય છે અને પ્રતીતિ થાય એટલે કોઈ સદગુરુ મહારાજની આપણી ઉપર કૃપા થાય, સદગુરુના શરણે હોય તો. પાન સાહેબ આપણા રવિ સંપ્રદાયનું જબરજસ્ત એક માહોલ, એક વાણું ફેલાઈ રહ્યું છે. ગુરુ રામાનંદના સંપ્રદાયના રવિ ભાણ સાહેબ, પાન સાહેબ, રવિ સાહેબ, એમાં એમ કહેવાય કે પટ શિષ્ય એટલે ભાણ સાહેબના હંસદાસ મહારાજ હતા. એ હંસદાસ મહારાજને ભાણ સાહેબે જે વાત કરેલી એનો એક પ્રશ્ન છે. મારી હેલી રે જાણ કરો ગુરુજીના દેશની, મારી હેલી રે.
બહુ સરસ ભાણ સાહેબ હંસદાસને સમજાવે, મારી હેલીનો મતલબ મારી વાત થાય છે. શ્રોતાઓનો એક આગ્રહ છે કે હે ગુરુ મહારાજ, રાગ કરી અને એક વાત સમજવી, પણ છતાંય રાગની તાકાત છે. રાગથી આપણને વૈરાગ ઉત્પન્ન થાય છે અને વૈરાગથી આપણને વિયોગ લાગે છે. કોઈ સમરથ સદગુરુ આપણને જ્યારે આપણા વતનની વાત કરે છે, કોઈ મળે મૂળ વતનના માલમી જ્ઞાન ગુંજન કરીએ. આપણા વતનના કોઈ માલમી આપણે મળી આવે છે એને સદગુરુ કહેવામાં આવે છે અને સદગુરુ જ જન્મ મરણનો ફેરો ટાળે છે. એવા સદગુરુ ભાણ સાહેબના સાનિધ્યની વાત છે. ભાણ સાહેબ હંસદાસને હેલી ગાઈને સમજાવે છે. એની માલિપા આપનો પ્રશ્ન છે, હેલી એટલે શું? હેલી એટલે વાત. ગુરુ મહિમાની સઘળી વાત એક જ વાતમાં સમજાવી દીધી છે. મારી હેલી રે ધરી લ્યો સત વચનમાં ધ્યાન. જ્યાં વાત છે કે સત વચન આપણે કોને કહીશું? જેને જેને સતવચનની ખબર પડી છે અને સતવચન આપણા ઘટમાં શ્વાસોશ્વાસ જે દોર હાલી રહ્યો છે અને એ દોરની માલિપા આપણા આદુના પુરુષો એક મહામંત્ર એમાં મૂકેલો છે, જે બે ધારા છે, બે એના છેડા છે. એક છેડા ઉપર કોઈ આદ શક્તિના અક્ષર મૂક્યો છે, એક છેડા ઉપર આદિ નારાયણનો અક્ષર મૂક્યો છે, જેને આપણે મહામંત્ર કહીશી અને એને વચન કહેવામાં આવ્યું છે. અને ધરી લ્યો સત વચનમાં ધ્યાન મારી હેલી રે, જાણ કરો ગુરુજીના દેશની. ગુરુજીનો દેશ ક્યાં આવી છે? હંસદાસજી મહારાજને કહે કે હે હંસદાસજી, કોઈ નામને જગાડો, નામ પ્રેમને જગાડશે, પ્રેમ પુરુષને જગાડશે અને પુરુષ બ્રહ્મને જગાડી દેશે. હંસદાસજી ગુરુ મહારાજને શરણાગતિ સ્વીકારી અંતર ધ્યાનથી કહેતા હતા, હે ગુરુ મહારાજ, નામને કેમ જગાડું? ત્યાં હંસદાસની વાત અંતર ધ્યાનથી સંજ્ઞા ભાણ સાહેબને સમજાઈ ગઈ. ભાણ સાહેબે વળતો જવાબ આપે છે કે હંસદાસ, મારી હેલી રે સુરતા જગાડે નામને, કેવી સુરતા સાંધો સત શબ્દમાં.
આપણા ઘટમાં જે અનામી નામનો દોર અવિરતપણે, રીત કે વિરતપણે નહીં, રીતપણે નહીં, વિરતપણે નહીં, આપણા ઘટમાં અવિરતપણે જે મહામંત્ર, જે નિજ નામ, જે સતનામ, જે પાવન નામ, જે જી નામ, જેને અનામી નામ પણ કહેવાય છે, અવિરતપણે જે ધારા હાલી રહી છે, એની માલિપા જે નામ છે એ નામને સુરતા જગાડી શકશે. હે હંસદાસ, સુરતા જગાડે નિજ નામને, નામ જગાડી દે પ્રેમ. આપણે પ્રેમ નથી જાગતો એનું કારણ એ છે, આપણે નામ સુમિરણ કરીએ તો આપણે પરમાત્માથી, સદગુરુ મહાત્માથી પ્રેમ જાગે છે. એ હંસદાસ, સુરતા લગાવો નામ મેં, નામ જગાડે પ્રેમ. પછી પ્રેમ, પછી બહુ ઘાટ વાત છે. હે જબરજસ્ત, કોઈ સામાન્ય વાત નથી. હવે વાત ખરી વાત, મહાપુરુષોની ભેદી ઊંધી વાત છે કે પ્રેમ જો જાગે તો પ્રેમ જગાડે પુરુષને. કોઈ સમર્થ સદગુરુ આપણા માટે જાગી જાય એ પુરુષ કહેવામાં આવ્યા છે. અને પછી એ સદગુરુ મહારાજ બ્રહ્મને જગાડી દે. બ્રહ્મ એટલે જે વાણીથી પર, તત્વથી પર, અખિલ બ્રહ્માંડની અંદર અવિરતપણે, અવિગતપણે, અકળપણે જે પુરુષ, જેને આપણે નિરંજન વાણીમાં લઈને કહીશી, એને સદગુરુ મહાત્મા આપણા ઘટમાં અને ઘટ આપણા હાથમાં, એવા પુરુષને, એવા બ્રહ્મને સદગુરુ જગાડી દે. પણ ક્યારે? બાણ સાહેબ એમ કે જ્યારે જ્યારે સદગુરુ ચરણ આપણે સ્વીકારીએ છીએ, જ્યારે વાચને કાચ આપણે સિદ્ધ કરીએ છીએ, જ્યારે વાણીને વર્તન આપણે સિદ્ધ કરીએ છીએ, જ્યારે એમ કહેવાય સમરણ કરી લે, પ્રાયશ્ચિત કરી લે, જ્યારે સમરણને પ્રાયશ્ચિત કરીએ છીએ ત્યારે આપણા ઘટમાં કોઈ અવિગત પુરુષ, કોઈ અવિરતપણે જે પુરુષ છે એ પોતે કાંઈક બોલે છે. શું બોલે છે એ ભેદ છે. એટલે બાણ સાહેબે કીધું, બોલે બીજો નહીં, પરમાત્મા પોતે.
આપણે પરમાત્માને ગોતવા માટે ચારો દિશાની, આઠો દિશાની, દસો દિશા ફરી વળીએ છીએ. પણ સાહેબે હંસદાસને એમ કીધું કે હે હંસદાસ, બોલે એ બીજો નથી, પરમાત્માને પરમાત્મા પોતે અજ્ઞાનીને આંધળો અડગો રહીને ગોતે. ખરેખર આપણા ઘટમાં કોઈ તત્વ રહિત અવાજ આવી રહ્યો છે, જેને અંતકરણનો અવાજ કહી, જ્યાં આપણી તનની ને મનની બે સુધી ભૂલાય છે, બાકી કશું ભૂલવાનું નથી. જેને તન મનની સુધી ભૂલાણી છે એ હંસદાસ, એ પુરુષ કેવલ સદગુરુ કૃપા થાય. કોઈ દીન દયાલ સદગુરુ મહારાજ ગગન મંડળની અંદર ઘેરો ઘેરો ઝીણો ઝીણો નાદ જ્યારે જ્યારે આપણને સંભળાય ત્યારે આપણનું મૂળ સ્વરૂપ, આપણું વતન યાદ આવે છે. આ મૃત્યુલોકની માલિપા, મૃત્યુલોક એટલે 14મો લોક છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લોક હોય તો મૃત્યુલોક છે અને એની માલિપા મનુષ્ય અવતાર કોઈ સામાન્ય નથી. અને એની માલિપા સકલ સૃષ્ટિની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પદ હોય તો સદગુરુ પદ છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શરણાગતિ હોય તો સદગુરુ શરણાગતિ છે. જેને જેને સદગુરુ શરણાગતિ સ્વીકારી છે એને આવાગમનના ફેરા ટળ્યા છે. વારે વારે પશુ અવતારો ટળી ગયા છે. દાસ કેવલ આપણને યાદ આવે છે કે ગુરુજી મારા મનુષ્ય જન્મ સુધારો, નહીતર અમારો વારે વારે પશુ અવતારો, અમારે શું કરવાનું? જ્યારે જ્યારે સદગુરુની જીવનની અંદર આપણે પ્રાપ્તિ થાય છે ત્યારે કોઈ સદગુરુ સમર્થ આપણને એવી સતની શાન આપે છે, ત્યારે આવાગમનના ફેરા એટલે લક્ષ ચોરાસીના ફેરા ટળી જાય છે. જેને આપણે વડો ધર્મ કહી, જેને સનાતન ધર્મ કહી, જેને નિજાર ધર્મ કહી, જેને સવધર્મ કહી, મૂળભૂત જ્યાં સુધી જીવનમાં સદગુરુ મળ્યા નથી, બધું મહાન છે, ના નથી, પણ ત્યાં સુધી મનુષ્ય અવતાર એણે જાય છે. મહાપુરુષની ધારા કોઈ અવિગત ધારા છે, એની પ્રાપ્તિ થતી હોય તો ત્યારે કોઈ સામાન્ય પ્રાપ્તિ ન ગણવી. સંતોના ગુણ ગાવા, ગુરુ મહારાજનો મહિમા ગાવો. આ પ્રસંગ ખૂબ ભેદી ઊંધો છે. સર્વે આત્માઓને મારી પ્રાર્થના છે, સદગુરુ ચરણ સ્વીકારજો. સદગુરુના શરણે રહી લાગે જ્ઞાનની ગોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. આજના પ્રસંગમાં.